માનવ જીવન એક કેલેન્ડર જેવું છે. જેવી રીતે કેલેન્ડરોમાં તારીખ લટકેલી છે, 1 તારીખ, 2 તારીખ, 3 તારીખ, એમ અઠવાડિયું પૂરું થાય, 2 અઠવાડિયા પૂરા થાય, 4 અઠવાડિયા પૂરા થાય એટલે એક મહિનો પૂરો થઈ જાય. એક મહિનો પૂરો થાય એટલે પાનું પલટાવી દેવામાં આવે, બીજો મહિનો, ત્રીજો મહિનો, અને એમ કરતા કરતા બારે બાર મહિના પૂરા થઈ જાય. એટલે એ જે ઘરની અંદર કેલેન્ડર છે એ કેલેન્ડરને કોઈ પસ્તીમાં મૂકી દે, કોઈ ભગવાનના ફોટા હોય તો પાણીમાં પધરાવી દે, કોઈ કેલેન્ડરને બાળી દેશે, પછી એનું અસ્તિત્વ રહેતું નથી. ઠીક એવું જ કંઈક માનવનું જીવન છે. કેલેન્ડરની જેમ આમાં આયુષ્યરૂપી તારીખો લટકેલી છે. આયુષ્ય પૂરું થતાની સાથે કોઈ આ શરીરને દફનાવી દે છે, કોઈ એને બાળી દે છે, કોઈ એને પાણીમાં વહેડાવી દે છે અને આ જીવન એવી રીતે પૂરું થઈ જાય છે. શાસ્ત્રો બતાવે છે કે સતયુગની અંદર મનુષ્યનું આયુષ્ય 4000 વર્ષનું હતું. ત્રેતા યુગની અંદર 1000 વર્ષની આયુષ્ય હતી. દ્વાપર યુગની અંદર 400 વર્ષનું આયુષ્ય હતું અને કલયુગની અંદર 100 વર્ષનું આયુષ્ય. કલયુગના એન્ડમાં વ્યક્તિની ઉંમર ખાલી 30 વર્ષની જ રહેશે. કેટલા વર્ષ? ખાલી 30 વર્ષ. 30 વર્ષમાં તો બાળપણ પણ પૂરું થઈ જશે, યુવાની પણ પૂરી થઈ જશે અને વૃદ્ધાવસ્થા પણ પૂરી થઈ જશે. આ જીવન 30 વર્ષની અંદર પૂરું થઈ જશે. એટલા માટે આપણા જ્ઞાની સંતોએ બતાવ્યું છે, સહજોબાઈનું નામ સાંભળ્યું છે, ચરણદાસજીના શિષ્યા સહજોબાઈ, એ બતાવે છે માનવ જીવનની મહત્તા કેટલી છે, કેવું છે આ જીવન. તો એમણે એની વાણીમાં લખેલું છે, પાની કાસા બુલબુલા યહ તન એસા હો, પાની કાસા બુલબુલા યહ તન એસા હો, પીવ મિલન કી ઠાની રહી ન પડીએ સો, પીવ મિલન કી ઠાની રહી ન પડી સોય. સજો એસી શ્વાસ કો બિરથા તું મત ખોય, સહજો એસી શ્વાસ કો બિરથા તું મત ખોય. ના જાને ઇસ શ્વાસ કા આવન હોય ના હોય, ના જાને ઇસ શ્વાસ કા આવન હોય ના હોય. શું કીધું? પાની કાસા બુલબુલા યહતન હેસા હોય. સહજોબાઈ કહે છે કે પાણીના પરપોટાની જેવું આ માનવનું જીવન છે. જેમ અત્યારે વરસાદની સિઝન ચાલી રહી છે, વરસાદની સિઝનમાં આપ લોકો જોતા હશો, જ્યારે વરસાદનું બૂંદ ધરતી ઉપર પડે છે તો એ એક પરપોટો એમાં બને છે અને એ પરપોટો એવો છે કે જેવો પરપોટો થાય તરત એ ફૂટી જાય છે. ઠીક એવું જ આ માનવનું જીવન છે, પાણીના પરપોટા જેવું. પાણી કાસા બુલબુલા યતન એસા હોય, પીવ મિલન કી ઠાનીએ રહી ન પડીએ સોય. સહજોબાઈ શું કહે છે કે આવું જે જીવન છે પાણીના પરપોટાની જેવું, આ જીવન પલવારમાં ખતમ થઈ જતા વાર નહીં લાગે. હે માનવ, તું તારો સમય, તારું જીવન અને તારી શ્વાસ એળે ન ગુમાવીશ, એમને એમ વ્યર્થ ન જવા દઈશ, કેમ કે શ્વાસ, જીવન અને સમય ખૂબ જ કિંમતી છે, અનમોલ છે. પણ આ વાત માનવને અત્યારે સમજમાં આવતી નથી. શ્વાસની કિંમત વ્યક્તિને ક્યારે સમજાય? શ્વાસની કિંમત વ્યક્તિને ત્યારે સમજાય છે કે જ્યારે એ હોસ્પિટલમાં હોય છે, એક શ્વાસ લેવો જ્યારે મુશ્કેલ પડી જાય છે, ઓક્સિજનની જરૂર હોય છે અને જ્યારે વેન્ટિલેટર ઉપર મૂકવામાં આવે છે ત્યારે વ્યક્તિને સમજાય છે કે ખરેખર હે ભગવાન, એક શ્વાસ તું મને આપી દે તો બહુ સારું. પણ એક શ્વાસ મળવો કેટલો મુશ્કેલ છે, એક શ્વાસ કેટલો કિંમતી છે, પણ છતાંય વ્યક્તિને આ શ્વાસોની કિંમત સમજાતી નથી. ભગવાને આપણને બધાને દયા કરીને કેટલા કિંમતી શ્વાસ આપ્યાને એક દિવસની અંદર આપણે બધાએ 21,600 શ્વાસ લઈએ છીએ. હવે તમે જ વિચાર કરો, 21,600 શ્વાસા આપણને ભગવાન તરફથી મળ્યા એક દિવસના. હવે આજ સુધીની આપણી જેટલી ઉંમર થઈ ત્યાં સુધીમાં આપણે કેટલાય શ્વાસો એમને એમ જવા દીધા છે. શું કામ? તો કે અજ્ઞાનતાને કારણે, જ્ઞાન ન હોવાને કારણે, સમજણ ન હોવાને કારણે વ્યક્તિના શ્વાસ ક્યાં ક્યાં વેડફાઈ જાય છે અને પૂરા થઈ જાય છે. પણ સંતો કહે છે, શ્વાસ શ્વાસ સુમિરણ કરો, બિરથા શ્વાસ મત ખોઈ, ના જાને શ્વાસ કા આવન હોય ના હોય. કબીરદાસજીએ શ્વાસોના મહત્વને સમજ્યું. બધાને ખબર છે કે કબીરદાસજી વણકર હતા, કાપડ વણવાનું કામ કરતા હતા અને કાપડ વણતા વણતા એક તાર તૂટી જાય છે. જ્યારે એક તાર તૂટી ગયો, કબીરદાસજી રડવા લાગ્યા. હવે કબીરદાસજીને રડતા જોયા તો લોકોએ પૂછ્યું કે શા માટે રડો છો, શું થયું? કબીરદાસજી કહે છે કે મારો એક શ્વાસ આ તારને જોડવામાં, સરખો કરવામાં એમને એમ નીકળી ગયો, વ્યર્થ ગયો. હવે એનો એક શ્વાસ વેડફાઈ ગયો, સુમિરણ વગર ગયો, તો એને કેટલી ચિંતા થઈ, કેટલું દુઃખ થયું. અને આપણું આખું જીવન એમને એમ જતું રહે છે, માયાની પાછળ દોડવામાં એમને એમ ખર્ચાઈને પૂરું થઈ જાય છે, પણ આપણને એક શ્વાસની કિંમત નથી. તો શ્વાસ પણ છે, જીવન પણ છે. આ કેટલું કિંમતી શરીર છે, પણ એની પણ કદર ને કિંમત અત્યારે માનવને સમજાતી નથી. આટલું કિંમતી જીવન મળ્યું હોવા છતાંય વ્યક્તિ વિચાર કરે છે કે મારી પાસે કાંઈ નથી. એક સંતની પાસે એક વ્યક્તિ આવે છે અને કહે છે કે મહારાજ, હું ખૂબ દુખી છું, અભાગી છું, મારે આવું જીવન જીવવું એના કરતા તો પૂરું કરી દેવું સારું. આવું દુખી જીવન જીવવા કરતા આને હું ટૂંકાવી દઉં તો સારું. ત્યારે સંત કહેવા લાગે છે કે અરે, તું શું વાત કરે છે? કેટલું કિંમતી જીવન તને મળ્યું છે, ભગવાનની કેટલી કૃપા અને દયાથી આ મનુષ્ય જીવન તને મળ્યું છે. શું તને ખબર છે તારી પાસે કેટલી કિંમતી વસ્તુઓ છે, કેટલી કિંમતી કિંમતી ચીજ તારી પાસે છે? આ વાતની તને જાણ છે ખરા? જો તને ન ખબર હોય તો હું બતાવું.
પેલો વ્યક્તિ કહે છે કે મહારાજ, ના, મારી પાસે તો એવું કશુંય નથી. જે કિંમતી વસ્તુ તમે વાત કરો છો, મારી પાસે તો નથી, ધન, વૈભવ, ગાડી, બંગલા કંઈ નથી. ત્યારે સાધુ મહારાજ કહે છે કે હું તને બતાવીશ કે તારી પાસે કઈ એવી કિંમતી વસ્તુ છે. ચાલ, તું મને તારી એક આંખ, એક હાથ અને એક પગ આપી દે. સાધુ મહારાજ શું કહે છે? તારી એક આંખ, એક તારો હાથ અને એક તારો પગ મને આપી દે. એક એક વસ્તુનું હું તને એક એક લાખ સ્વર્ણ મુદ્રા આપવા તૈયાર છું. બોલ, તને આ વાત મંજૂર છે? પેલો વ્યક્તિ કહે છે કે ના મહારાજ, આ તો હું આપી જ ન શકું. કેમ? તો કે હું આંખ વગર કેવી રીતે જોઈ શકું? આ દુનિયાને કઈ રીતે હું જોઈ શકું? હાથ વગર કામ કરવું તો કઈ રીતે કરી શકું? પગ વગર હું ચાલી ન શકું. આ વસ્તુ તો હું નહીં જ આપું. ત્યારે સંત કહેવા લાગે છે કે ભાઈ, આટલી કિંમતી વસ્તુ તારી પાસે પડી છે અને તને આ વાતની જાણ નથી. કેટલી કિંમતી વસ્તુ છે. તને મેં કીધું કે તારી એક આંખ, પગ અને હાથ મને આપી દે, તો તું કહે છે કે નહીં, આ વસ્તુ તો હું ન જ આપી શકું. કેમ? તો એના વગર તું જોઈ શકતો નથી, પગ વગર તું ચાલી નથી શકતો. એનો મતલબ કે તારી પાસે અનમોલ વસ્તુ છે, પણ તને એનું જ્ઞાન નથી. ખરેખર સજ્જનો, સંતે જે આ વ્યક્તિને વાત બતાવી આજ દરેકના જીવનમાં લાગુ પડે છે. આજ કોઈ કહે છે કે મારી પાસે કાંઈ નથી, નથી ઘર, નથી ગાડી, નથી વાડી, કાંઈ નથી, અમે નિર્ધન છીએ, અમે ગરીબ છીએ, અમે દુખી છીએ. પણ ખરેખર સજ્જનો, ભગવાને આમાં એટલી કિંમતી કિંમતી આ શરીરમાં વસ્તુ મૂકી છે ને, એ તો ત્યારે જ ખબર પડે કે જ્યારે ડોક્ટર પાસે જાઓ અને ડોક્ટર એમ કહે કે એક પગનું ઓપરેશન કરવાના 2.5 લાખ રૂપિયા થશે, બે પગના ઓપરેશન કરવાના 5 લાખ રૂપિયા થશે, ત્યારે તમને સમજાય કે ખરેખર આમાં કેટલી કિંમતી વસ્તુઓ છે. તો આવું અનમોલ જીવન મળ્યું છે, આટલા કિંમતી આપણને શ્વાસ મળ્યા છે. સંતો વારંવાર સત્સંગના માધ્યમથી સમજાવે છે કે દેવતાઓને પણ દુર્લભ એવું આ મનુષ્ય શરીર છે. પણ આ જીવને ગમે એમ તમે સમજાવો, ગમે એ રીતે ચાપખા ચોપાઈ દોહાની ચોટ મારી મારીને સમજાવો, પણ જીવ જાગવાનું કે સમજવાનું નામ લેતો નથી. સંતોએ તો ત્યાં સુધી કહી દીધું હે જીવ તું જોને અભાગિયા જાગી રે, તારા બાર માથે બે ગયા વાગી. હે જીવ તું જોને અભાગિયા જાગી રે, તારા બાર માથે બે ગયા વાગી. નાનો હતો ત્યારે કાંઈ ન સમજ્યો, મમતા ઘણી લાગી. ધોળાવ્યા ને પછી ધ્રુજવારે લાગ્યો, ધોળાવ્યા ને પછી ધ્રુજવારે લાગ્યો, મોતના ઢોલ ગયા વાગી. હે જીવ તું જોને અભાગિયા જાગી રે, તારા બાર માથે બે ગયા વાગી. જીવને સમજાવવા માટે સંતોએ કેવી કેવી ભાષાનો ઉપયોગ કર્યો કે જીવ તું જોને અભાગ્યા જાગી. હવે આ શબ્દ તમે કોઈ તમારા સગા સંબંધીના માટે વાપરજો. ક્યારેક કહેજો કે અભાગ્યાઓ અમારા ઘરે સત્સંગમાં આવજો, કેવું લાગે? નહીં ગમે. પણ સંતોએ જીવને સમજાવવા માટે કેવી કેવી ભાષાનો ઉપયોગ કરીને સમજાવવાનો પ્રયાસ કર્યો છે, પણ છતાંય જીવ સમજવાનું કે જાગવાનું નામ લેતો નથી. નાનો હતો ત્યારે કાંઈ ન સમજ્યો, મમતા ઘણેરી લાગી, ધોળા આવ્યા ને પછી ધ્રુજવા લાગ્યો, મોતના ઢોલ ગયા વાગી. આ જીવને જ્યારે નાનો હતો ને ત્યારે પણ સમજાવવામાં આવ્યું કે બાળપણ છે, અત્યારથી ભક્તિના સંસ્કાર બાળકોની અંદર નાખો, અત્યારથી બાળકોને ભક્તિના માર્ગ તરફ વાળો, કેમ કે જો એની અંદર ભક્તિ જ્ઞાનના સંસ્કાર નહીં હોય તો આગળ જતા એ કઈ દિશા તરફ વળી જશે ને એનું જીવન કેવું બની જશે એનો તમે વિચાર પણ નહીં કરી શકો. બાળપણમાં સમજાયું તો રમત ગમતમાં વ્યક્તિનો સમય પૂરો થઈ ગયો. આવી યુવાની અને સમજાવવામાં આવ્યું કે યુવાની છે તો ભગવાનનું ભજન કરી લો, ભગવાનને જાણીને એની ભક્તિ કરી લ્યો, તો યુવાનીમાં વ્યક્તિ મોજ શોખ કરવામાં, હરવા ફરવામાં એમને એમ સમયને પૂરો કરી દે છે અને આવીને ઊભું રહી જાય છે ગઢપણ. હવે ગઢપણની તો બધાને ખબર જ છે.
ગઢપણની અંદર શું હાલત થાય છે? બધાય ઘર ઘરની અંદર સામે ઘરડા લોકોને જોઈ રહ્યા છે કે ગઢપણમાં ભજન ભક્તિ કેવું થઈ રહ્યું છે. થાય નહીં થાય? એટલા માટે તો લોકો ભજન ગાતા હોય, ગઢપણમાં કેવી હાલત થાય જીવની. ઉમરા તો ડુંગરા થયા અને પાદર થયા પરદેશ, ગોળી તો ગંગા થઈ, અંગે ઉજળા થયા છે કેશ, ગઢપણ કોણે મોકલ્યું. જ્યારે માજી લોકો ભજન ગાતા હોય તો કહેતા હોય કે ઉમરા તો ડુંગરા થયા ને પાદર થયા પરદેશ. હવે ગઢપણની જો રાહ જોઈને બેઠા હોય તો ગઢપણમાં તો ઉમરા મતલબ કે તમારે ઘરની બહાર પગ મૂકવો હોય, બારણાની બહાર પગ મૂકવો હોય તો ઉમરું ડુંગરાની સમાન લાગે, પહાડની સમાન લાગે. અને પાદર થયા પરદેશ. ખાલી ચાલીને ગામની અંદર મંદિર હોય ત્યાં જવું હોય તો એમ થાય કે આટલું બધું દૂર કેવી રીતે જવું? કેમ? કેમ કે ત્યારે બધી ઇન્દ્રિયો શિથિલ થઈ ગઈ હોય છે, કામ કરતી બંધ થઈ ગઈ હોય છે. આંખેથી દેખાય નહીં, કાનેથી સંભળાય નહીં, હાથ પગ હલન ચલન કરી શકે નહીં, નજીક જવું હોય તો એ દૂર લાગે. આવી પરિસ્થિતિ થઈ ગઈ હોય તો વિચાર કરો સજ્જનો, ગઢપણની રાહ અગર જોઈને બેઠા હોય તો સમજી લેજો કે ગઢપણમાં ક્યારેય જીવ ભગવાનનું ભજન ભક્તિ કરી શકતો નથી. જ્ઞાની સંતો બતાવે છે કે જેમ લોકો કહેતા હોય કે ભોગ ભોગવી લો યુવાની છે, તો ભગવાનનું ભજન પણ યુવાનીમાં જ થઈ શકે છે. યુવાનીમાં મીરાબાઈ ભક્તિ ભજન કર્યું છે. યુવાનીની અંદર કીધું છે કે ભક્તિને ભજન થઈ શકે છે. ગઢપણ આવી ગયા પછી જીવાત્માથી કશુંય થવાનું નથી. એટલે સહજોબાઈ આપણને સમજાવે છે કે આવી હીરા જેવી શ્વાસા એમને એમ ન જાય. જીવન છે, સમય છે ને શ્વાસ છે, એની કિંમતને સમજી લેજો. ચ્યવન ઋષિ હતા. ચ્યવન ઋષિને ખબર પડી ગઈ કે આ માનવ જીવન ખૂબ કિંમતી છે. જ્યારે ભજન કરતા તો એવી સમાધિ લાગી જતી કે એના શરીર ઉપર ઉદયનો રાફડો થઈ જતો.
ચારેય બાજુથી ધૂળ માટી ઉડી ઉડીને ચોંટી જતી, એને ખબર પણ ન રહેતી, એના શરીરનું ભાન પણ ન રહેતું, એટલા એ સમાધિમાં તલ્લીન થઈ જતા. હવે કઈ એણે એવી સાધના કરી છે, કયું એવું તપ કર્યું છે, કયું એવું એણે ભજન કર્યું છે કે શરીરનું પણ ખ્યાલ નથી. એ બાહરિક આડંબરોમાં નતા ફસાતા. એમની પાસે ભગવાનનું એવું નામ હતું, એવું જ્ઞાન હતું કે નામ સુમિરણની અંદર હરેક શ્વાસને લગાવી દેતા હતા. કેમ કે એમને ખબર હતી કે જો આ મનુષ્ય જીવન ગમે ત્યાં પૂરું થઈ જશે ને તો એમને એમ ભગવાનનું ભજન કર્યા વિના વ્યર્થ જશે, અને ભગવાનનું ભજન કર્યા વિના જો વ્યર્થ શ્વાસ, જીવન અને સમય હાથમાંથી જતો રહેશે તો ફરી પાછો મળશે નહીં. એટલે સજ્જનો, આટલી વાત ઉપરથી આપણે પણ આપણા જીવનમાં એ સમજવાનું છે કે આપણને પણ આટલો કિંમતી દેહ મળ્યો છે, શ્વાસા મળી છે અને આજ આપણી પાસે સમય પણ છે. ત્રણેય વસ્તુ છે, એની કિંમત સમજી અને પરમાત્માના એવા સાચા નામને જાણી એક એક શ્વાસે ભગવાનના નામનું સુમિરણ કરી અને આપણે જીવનને ભક્તિમાં આગળ વધારવાનો પ્રયાસ કરીશું. બોલી શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.